કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે 5 કિલો નકલી ઘી સાથે એક મહિલા ઝડપાઈ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે જૈન દેરાસર પાસેના મકાનમાં ભાડે રહેતી મહિલા દેવી પૂજક ગજરાબેન વીઓ પુનાભાઈ રતુભાઈ, મૂળ રહેવાસી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ઉદામણા ગામના વતની, હાલ રહેવાસી શિહોરી પાસે સ્ટીલની બરણીમાં પીળા રંગનું ઘી જેવું દ્રવ્ય ભરેલું હોય, જેની તપાસ કરતા શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા નકલી ઘીનું વેચાણ કરનાર, લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર મહિલાને શિહોરી પોલીસે શંકાના આધારે પૂછપરછ કરતા નકલી ઘી કિલો 5, જેની કિંમત રૂપિયા 1500 તેમજ કાંટા બાટ કિંમત 100 મળી કુલ મુદ્દામાલ રૂપિયા 1600નો જપ્ત કરી આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. શિહોરી પોલીસ દ્વારા મહિલાની પૂછપરછ કરી નકલી ઘી કેવી રીતે બનાવવામાં આવતું હતું અને કયા કયા પદાર્થોનું ભેળસેળ કરીને નકલી ઘી કેવી રીતે તૈયાર કરવામાં આવતું હતું તે અંગે વધુ તપાસ હરદાસભાઈ ચૌધરી તેમજ પ્રકાશભાઈ ચૌધરી ચલાવી રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, DT news live 24, Kankrej.